અમારું બધું આ બગાડે. વરસાદ આવે તો અમારો બગાડો કરે એનું શું? તારે સારો નહીં, કમોસમી વરસાદ સારો નહીં. અને કોઈ નહીં જોઈ શકો છો, આવું કંઈક નુકસાન થઈ ગયું છે અમારું. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે થઈ ગયા છે રેડી. સવાર સવારમાં નહીં, અત્યારે તો એમ તો સાડા છ જેવું થઈ ગયું. કેટલા વાગ્યા હશે અલ્કેશ? તો સવારમાં જ કહેવાય ને. તો આપણે ચા પાણી નાસ્તો કરીને રેડી થઈ ગયા છે. કેમ કે આજે અમારે કાલે ગઈકાલે તો આજે આમ વાતાવરણ થોડુંક ઠંડુ ઠંડુ છે, પણ વરસાદ નથી, પણ પવન ને એવું બધું ઠંડુ ઠંડુ આવે છે. બાજરો ખબર નહીં વરસાદ આવે તો આવે એવું જ વાતાવરણ થઈ ગયું છે. કેમ કે હજી સુરજ દાદા પણ કંઈ દેખાતા નથી. અને અહીંયા અમારો બાજરો ખોલી નાખ્યો છે. વરસાદ આવી જશે તો અલ્કેશ, વરસાદ આવશે તો ઢાંકીને આવો હો ને, ઢાંકી દેવા છે ફરીથી એવું તો અલ્કેશ કે તારે ઢાંકો, વરસાદ આવે થોડો ઘણો થોડો ઘણો પલળી જાય ને પછી ઢાંકી દઈશ એમ કે તો. હા, તો કાંઈ નહીં, હું જાઉં છું. આ અડધું હળી દીધું શેઠે અને અડધું હળવાનું બાકી છે. બરોબર બોલાતુંય નથી. જોઈ શકો છો અહીંયાથી અડધું બાકી છે, કેમ કે અડધું ટ્રેક્ટરનું ટાયર પંચર થઈ ગયું હતું અને આજે મોડું થઈ ગયું હતું એટલે સેટ મૂકીને જતા રહ્યા. આ શું કહેવાય અલ્કેશ, આ શું કહેવાય? આ સેટ મૂકીને ગયા ઈ હથોડીને બથોડીને બધું આ બાજુ પડ્યું છે. અહીંયા ને અહીંયા લે કોક લઈ જાય તો હથોડી અહીં મૂકીને જતા રહ્યા શેઠ. તો શું કે હળવાનું છે એને શું કે પલ્લાવ કે એવું કંઈક કે શું કહેવાય એ મને નથી ખબર, પણ એ મૂકીને શેઠ જતા રહ્યા. અને અહીંયા લોટરી મારી દીધી એટલે આવું થઈ ગયું. અને ઓલી બાજુ હળી નાખ્યું, પછી બધું હળી દે એટલે આવું ઓલું છે ને એવું થઈ જશે. અને પછી ફરીથી લોટરી મારી દેશે એટલે આવું થઈ જશે. તો મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. એ દાંતરડા જ ભૂલાઈ ગયા. તો અલ્કેશ લઈને આવે છે દાંતરડા. અને અમારે આજે અમારી તલીમાં મુહૂર્ત કરવાનું છે, તલ વાઢવાનું. તો કાંઈ નહીં, જોઈએ હવે તલ કેવા થઈ ગયા છે, વાઢે એવા થયા છે કે નહીં. વરસાદ પડ્યો ને તે પછીની આપણે તો ગયા નથી જોવા માટે. એક દી ગયા હતા તો અહીં કેમ કે ત્યાં ગારો થતો હતો એટલે અંદર જાજા નહોતા ગયા, થોડુંક થોડુંક ફરીને આવતા રહ્યા હતા. કેમ કે તલ પડ્યા છે કે નહીં પડ્યા નથી પડ્યા એ જોવા માટે ગયા હતા. અને બીજું શું કહું, કાંઈ નહીં, મળીએ ત્યાં જઈને. હવે ટાઈમ આ થઈ જશે ને એટલે પછી આવું થઈ જશે, પછી સાહ નાખવાના, પછી ટપક પાથરવાની ને એવું બધું કામકાજ ચાલ્યું રહેશે. પણ અમારે જવાનું છે ઘરે, પણ જવું પડશે. અને લગ્ન પણ આવે છે અમારા લાલાભાઈના, મનોજભાઈના બે ત્રણ દિવસમાં, તો લગ્નનો વિડીયો પણ આવશે, તો તમે જરૂરથી જોજો. અમે આવી ગયા છે તલમાં, તો તમે જોઈ શકો છો તલ અમારી જોડે છેતરપિંડી કરે છે. આમ થોડા ઘણા આમ પીળા પીળા દેખાય છે અને ફૂલ પણ આવે છે. તો અમારે વાઢવું કે ન વાઢવું, અને અમુક વડવા લીલા દેખાય છે અને અમુક પાછા એક અમુક લીલા ચમ દેખાય ને અમુક પીળા થઈ ગયા છે. તો કોને વાઢીએ અને કોને રાખી દઈએ એવું થાય છે. કેમ કે લીલા કલરના હોય એટલે તો કૂણા હોય, હજી એમાં દાણા પાકા ન થયા હોય, એટલે દાણા પાકા નહીં થયા હોય ને તો પછી બધાય તલ બગાડે. કેમ કે વેચવા જાય ને તો ભાવે સારો ન દે, એટલે થોડાક પાકવા દેવા પડે. અને વધારે પાકી જાય ને તો પછી ખરી જાય છે, એ પણ પ્રોબ્લેમ હોય. અને આ ખબર નહીં, આ તો પીળા જ છે. તો એવું કંઈક છે અમારા તલ, એવું કંઈ છે ને. વાતાવરણ જોઈ શકો છો તમે, કેવા વાદળ થયા છે જોઈ શકો છો. કલા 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 ભમર ભમર થાય છે વાતાવરણ, જોઈ શકો છો. વરસાદ આવે એવું વાતાવરણ ચારે કોરથી થઈ ગયું છે આ બધી બાજુ, પણ ખબર નહીં હવે વરસાદ નહીં આવે સારું, નકર અમારું બધું આ બગાડે. વરસાદ આવે તો અમારો બગાડો કરે એનું શું. અને અમુકને તો વરસાદ જોઈતો હોય છે, પણ અમારે અત્યારે નથી જોતો, કેમ કે ટાઈમ ટુ ટાઈમ આવે ને તો સારું રહે. ચોમા વરસાદ ચોમાસામાં સારો લાગે, અત્યારે ઉનાળામાં સારો નહીં લાગે. કેમ કે ઉનાળા પાકનું વાવેતર કર્યું હોય, કોઈ જાર વાવી હોય અને ઢોરા હાટું માલઢોર હાટું બધું કડપને એવું ભેગું કર્યું હોય એ પલાળી દે. અને બાજરો ને તલ ને એવું બધું ખેડૂતોએ વાવી હોય અને શું કહેવાય પેલા આંબાવાડીઓ ને ફળો હોય ને એ પણ તોડફોડ કરી નાખે, બધા ડાળા ડાળી ભાગી નાખે ને એવું કરી નાખે વાવાઝોડો ને વરસાદ આવે એ. એટલે અત્યારે સારો નહીં, કમોસમી વરસાદ સારો નહીં. અને કોઈકને કામ ચાલતું હોય, ખેતરનું સિમેન્ટ એવું બધું બહાર હોય એ પલાળી દે, બધું એવું નુકસાન જ કરતું હોય. અત્યારે આવે નહીં નહીં હલકેશ. તો આવી ગયા છે તલમાં, જોઈએ છે હજી બધે ફૂલ જ દેખાય છે. કાળા તલમાં ફૂલ દેખાય, ધોળા તલમાં ફૂલ દેખાય છે. અને બીજું શું કે ફૂલ આવે એનો વાંધો નહીં, પણ હજી બીજું પાક પાછળ ચોમાસું કરવાનું એ મોડું થાય, એ પાકને મોડું થાય. અને અમારે જવાનું છે ઘરે. હે રામ ભગવાન, તો ઘરે જઈને તો કોણ પછી આ વાટી દે ને એવું કરે, દાડી આવીને તો સેટ કરાવી લે, પણ તોય તે નહીં હલકે. તો અમને વાઢવાનું કીધું છે, તો આવા આવા કંઈક થઈ ગયા, કેમ કે વરસાદ પડ્યો એના કારણે થઈ ગયા, કેમ થઈ દે થઈ ગયા એ તો નથી ખબર નહીં હલકેશ. તો એ થોડાક વાઢી લઈએ ને. જોઈ શકો છો આવું કંઈક નુકસાન થઈ ગયું છે અમારું ભાઈ ભાઈ. હે ને હાલ હે પણ થયું એ ભગવાનને ગમ્યું એ બરોબર છે નહીં.
તલ વાટવાનું ચાલુ કર્યું હતું પણ વરસાદ આવી ગયો છે. ચાલુ વરસાદમાં અલ્કેશને કાગળ ઢાંકવા જવું પડ્યું. બહુ બધો વરસાદ આવે છે અને પવન પણ આવે છે. જોઈ શકો છો અલ્કેશ બહાર વરસાદમાં કામ કરે છે. વરસાદમાં પણ કામ કરવું પડે, વાડીએ રહેતા હોય તો આવું કામ હોય છે. જોઈ શકો છો અલ્કેશને કેવું કામ કરવું પડે છે.